તો હવે રમણલાલ વોરાનો ટ્રુ કોલરવાળા દાવામાં કેટલા દમ છે તેની ન્યૂઝ કેપિટલે ખરાઈ કરી છે. જોઈ લો રમણલાલ વોરાના દાવા અંગે અમારો આ વિશેષ અહેવાલ.
ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. ખોટા ખેડૂત ખાતેદારના મૂળિયા હજુ ઊંડા છે. અરવલ્લીથી તેમની સાથેની સંવાદની એક ઓડિયો ક્લિપ હજુ વાયરલ છે અને એ બધાની વચ્ચે ઈડર તાલુકાના જાદરની અંદર રમણલાલ વોરાનો એક મેસેજ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ઈડર એક મોટો તાલુકો છે અને એ ઈડર બેઠકના રમણલાલ વોરા ધારાસભ્ય છે. જાદર એ ઈડર પાસેનું નાનું એવું શહેર છે કે જ્યાંથી એક મેસેજ કન્વે થાય છે, જેની અંદર એ મેસેજની અંદર રમણલાલ વોરા લખે છે કે જો ઈડરમાં વિસાવદરવાળી થતા અટકાવી હશે તો જાગવું પડશે. આખરે આ મેસેજનું સત્ય શું છે? રમણલાલ વોરા સામે આવ્યા, તેમણે પોતાની પ્રતિક્રિયા આપી, પણ આ પ્રતિક્રિયાની અંદર રમણલાલ વોરાની એક વાત જે સમજવા જેવી છે, જેનું સંશોધન કરવું જરૂરી છે, એટલા માટે અમે કેટલાક પુરાવા સાથે આવ્યા છીએ કે રમણલાલ વોરા જે આરઆઈ વોરાનો દાવો કરે છે અને મેસેજ ગ્રુપની અંદર રમણલાલ વોરાના નામે થયો છે. આખો મામલો ટ્રુ કોલર સુધી જાય છે અને સત્યતા તપાસવી જરૂરી હતી, એટલે અમે પણ રમણલાલ વોરાએ જે કીધું એ પ્રમાણે જ નંબર એ ટ્રુ કોલરની અંદર એડ કરીએ, પછી ખ્યાલ આવશે. કારણ કે રમણલાલનો દાવો એવો છે કે એમનું ટ્રુ કોલરની અંદર નામ આરઆઈ વોરા છે. હવે આરઆઈ વોરા છે કે નહીં એ તપાસવા માટે ટ્રુ કોલર કે જે મોબાઈલ નંબર તમે નાખો એટલે જે તે વ્યક્તિનું નામ તેની અંદર આવી જાય. હવે આવો જ એક નંબર જે રમણલાલ વોરાનો છે. રમણલાલ વોરા પાસે બે મોબાઈલ ફોન છે તેવું એમણે આજે જ્યારે પ્રેસ કરી ત્યારે પણ કહ્યું અને બંને મોબાઈલ નંબર અમારી પાસે છે. હવે એ મોબાઈલ નંબર જ્યારે હું ટ્રુ કોલરની અંદર નાખું છું ત્યારે કયા પ્રકારનું નામ તેમનું આવે છે એ આપ જોશો તો તમને સમજાઈ જશે કે રમણલાલ વોરા સાચા છે કે પછી ખોટા છે. રમણલાલ વોરા પાસે બે નંબર છે, જેમાંથી એક નંબર અમે ટ્રુ કોલરમાં ડાયલ કર્યો, જે નંબર હતો 09978406027. જ્યારે આ નંબર અમે સર્ચ કર્યો તો તેની અંદર રમણલાલ વોરાનું નામ આવ્યું અને લખ્યું હતું એમએલએ. રમણલાલ વોરાનો બીજો નંબર અમે ટ્રુ કોલરમાં ડાયલ કર્યો, જે નંબર હતો 07572977005. જ્યારે આ નંબર સર્ચ કર્યો ત્યારે એની અંદર નામ ભૂષણ વોરાનું આવ્યું. એટલે રમણલાલ વોરા જે આરઆઈ વોરાના નામે ટ્રુ કોલરમાં પોતાનું નામ હોવાનો દાવો કરે છે એ વાત અહીં જોવા મળતી નથી.